DNTV, a leading local news channel of Vadodara.
પ્રાચી સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા ગણપતિની આરતી ઉતારી પ્રભુને ભોજન પીરસવામાં આવ્યું હતું. સમગ્ર ભારત ગણપતિ દાદાની પૂજા અર્ચના કરી રહ્યું છે, ત્યારે સોમનાથ મહાદેવ મંદિરથી 10 કિલોમીટરના અંતરે આવેલ નિરાધારનો આધાર માનવ સેવા આશ્રમ, કે જ્યાં 95 જેટલા માનસિક અસ્થિર અને બિનવારસી પ્રભુજી આશ્રય લઈ રહ્યા છે, તેમની સેવા સાર સંભાળ રાખવામાં આવે છે. ત્યાં પણ ગણપતિજીનું બિરાજમાન કરવામાં આવેલા છે. ત્યાં પણ ગણપતિને બિરાજમાન હોય, પૂજા અર્ચના થતી હોય, ત્યારે આશ્રમ પર પ્રાચી તીર્થ, કે જ્યાં પવિત્ર મોક્ષ પીપળો છે, ત્યાં પ્રભુજીને ભોજન પીરસવામાં આવ્યું.
જન્માંતર કૃતાનિ વહેતાનિ સર્વાણિ નશ્યન્તો પ્રદક્ષિણા. પ્રાયઃ દેવવંદનમ. પેલા ભગવાનને આરતી આપો. અગ્નિ જ્યોતિ સ્વાહા, સૂર્ય જ્યોતિ સ્વાહા, ચંદ્રમા જ્યોતિ. આત્મરક્ષાર્થ તમે આત્મરક્ષાર્થી આત્મવંદનમ. વડા જગમગ જગમગ થા હે આરતી ગજાનન દેવની થાય, દીવડા જગમગ જગમગ થા, મગ જગમગ થા. હે કર્પૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રમ સદા.
અમારો આશ્રમ સોમનાથ મંદિરથી 10 કિલોમીટરના અંતરે આવેલો છે. અમારા આશ્રમની અંદર રસ્તા પર રખડતા ભટકતા માનસિક 95 જેટલા વ્યક્તિઓને અમે આશ્રય આપી રહ્યા છે અને અમારો મુખ્ય ધ્યેય આવા વ્યક્તિઓના પરિવારની શોધખોળ કરીને પરિવાર સુધી પહોંચાડવાનો છે. અત્યારે ગણેશ મહોત્સવ સમગ્ર ભારતમાં ચાલી રહ્યો ત્યારે અમારા આશ્રમની અંદર પણ ગણપતિને બિરાજમાન કરી અને પૂજા અર્ચના કરવામાં આવે છે. ત્યારે આજ રોજ તીર્થ આવેલું છે, જ્યાં મોક્ષનો પીપળો છે અને ઘણા શ્રદ્ધાળુઓ ત્યાં મોક્ષના પીપળે પિતૃ તર્પણ કરવા માટે જતા હોય છે. ત્યારે આજ રોજ અમારા ગણપતિ બિરાજમાન છે, ત્યાં મોક્ષ પીપળાના તમામ બ્રાહ્મણો ગણપતિની પૂજા અર્ચના આરતી કરવા માટે પધાર્યા હતા અને તમામ બ્રાહ્મણો દ્વારા આશ્રમના પ્રભુજીને ભોજન પીરસવામાં આવ્યું.